વધારે પીવાઈ ગયો બીજા બંગલામાં ઘૂસી ગયો ખોટું થયું હમ હમ અરે તું ફરીથી આવી ગયો નાગેશ્વર રાવ સાહેબ છે અંઘુ તો તું પિતાજીને મળવા વાંચતા બાપુજી તમારો ગેટઅપ જોઈને લાગ્યું કે બાપુજીના પણ બાપુજી આવી ગયા છે આ ઘરમાં તમે તો નોકર લાગો છો તમારું નામ શું છે જાય સૌથી પહેલા હું જે કામ કહું કર મિસ્ટર એ જે લગેજ પડ્યું છે ને અંદર લઈ ને આવો તું ખુદ ને સમજે છે શું તારા દાદા ની ઉમર નું છું હું

બેટા આને સરવન રાખી લે ખાઈ ખાઈને આટલો હટો કટો જો થઈ ગયો છે ઘરના કામ માટે આવો જ નોકર જોઈતો હતો બેટો બેટો વોટ ઇઝ દીસો

યુથ સાથે ફ્રેન્ડશીપ કરવી જોઈએ ને અમારા જેવા બુઢા સાથે વાતચીત થોડી કરાય કઈ હેલો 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 બુઢો કોને કયો સાંભળ મને બુઢો કહેતા પહેલા એકવાર વિચારી લેજે એક દિવસ તું પણ બુઢો થવાનો છે ગોલ્ડ ઇઝ ડાયમંડ નોટ ગોલ્ડ

આની વાસ્તિત નશો ચડી રહ્યો છે અને એના મોઢા પર કેમ ફેંકી નથી દેતા આ બધું ના પીવો અંકલ તમને પીવાની આદત છે શું હા છે તો થોડી એવી તો લ્યો ને પી લ્યો ને શું કહું તમારી સામે ના હું કે જોઉં છું આ લ્યો ઓ તમને નથી જોઈ રહ્યા તો હું કટકી ઘટકી જાઉં છું